ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી ઓનલાઈન શેર બજારમાં રોકાણ કરવાની લાલચ આપી ત્રણ કરોડ રૂપિયાની છેતરપિંડી બાબતે છત્તીસગઢ રાજ્યમાં નોંધાયેલ અલગ અલગ ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓએ સુરત શહેરમાં કોલ સેન્ટરની આડમાં શેરબજારમાં રોકાણ કરવા માટે લાલચ આપી ઓનલાઈન ફ્રોડના ગુનાઓ આચરતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચને સૂચના આપેલ હોય જે અનુસંધાને સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઈમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરતનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીસીબી પોલીસ સ્ટેશનના રાહબરી હેઠળ નાસ્તા પડતા સ્કોર્ડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા દરમિયાન છત્તીસગઢ રાજ્યના સાયબર પોલીસ દ્વારા સુરક્ષા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેઓના જિલ્લામાં જુદા જુદા ત્રણ ગુનામાં ફરિયાદીઓ સાથે ઓનલાઈન ફ્લોર થયેલ હોવાનું જણાવ્યું હતું આ ગુનામાં આરોપીઓએ ફરિયાદીશીઓને શેર બજારમાં રોકાણ કરવા માટે અલગ અલગ નામથી વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં રોકાણ કરવાની સ્કીમ જણાવી લાખો રૂપિયાનું રોકાણ રોકાણ હતું આ કરવામાં થી ત્રણ હજારનો ફાયદો કરાવી ત્યારબાદ મોટા પાય રોકાણ કરાવેલ જે રોકાણ રૂપિયા પરત મેળવવા હોય તો કંપનીના નિયમ મુજબ વધુ પૈસા જમા કરાવવા જણાવી ત્યારબાદ વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામમાં ફરિયાદીને બ્લોક કરી તેઓની સાથે છેતરપિંડી કરી વિશ્વાસઘાત કરી ગુનો આચર્યો હતો આપેલ મોબાઈલ નંબરના આધારે તપાસ કરતા નીચે મુજબના આરોપીઓની આરોપીઓ ગુનામાં સંડોવણી હોવાનું જણાય આવેલું પકડાયેલ આરોપીઓ આર્થિક રીતે નબળા અને પૈસાની જરૂરિયાત હોય તેવા ઈસમો શોધી નામે બેંક એકાઉન્ટ ખોલાવી તેઓને એકાઉન્ટ ખોલવાના બદલામાં એક જ વખત રૂપિયા પાંચ થી દસ હજાર આપી ત્યારબાદ તેના એકાઉન્ટનો તમામ વ્યવહાર આરોપીઓ જાતે જ સંભાળતા હોય છે અને તેઓ ભારત દેશમાં આવેલ અલગ અલગ રાજ્યોમાં ફેસબુકના માધ્યમથી વોટ્સએપ ગ્રુપ બનાવી તેમાં ગ્રાહકોને એડ કરી સ્ટોક માર્કેટમાં રોકાણ કરવાની બહાને લાખો રૂપિયાનું રોકાણ કરાવી ઓનલાઈન ફ્રોડના ગુનાઓ આચરતા આવે છે મજકુર આરોપીઓ વિરુદ્ધમાં નીચે મુજબના ગુનાઓ નોંધાય હોય જેથી આરોપીઓ મહેન્દ્ર ઉર્ફે મનો ઉર્ફે મૌલિક ભીખુભાઈ ડોબરિયા ઉંમર વર્ષ ઓગણત્રીસ ધંધો બેકાર રહે ઘર નંબર નો સો છી નંબર સાત હરિદર્શનભાઈ નારુલા ઉમર વર્ષ તૈત્રીસ ધંધો નોકરી રહે ઘર નંબર બસો પિસ્તાલીસ નારાયણ નગર સોસાયટી કતારગામ સુરત મૂળ રહે જિલ્લો અમરેલી અભિષેક ઉર્ફે અભિજયંતિભાઈ આજગ્યા ધંધો બેકાર રહે દસ ભક્તિનગર સોસાયટી આંબા તલાવડી કતારગામ સુરત મૂળ રહે જિલ્લો સુરેન્દ્રનગર તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેઓનો કબજો છત્તીસગઢ પોલીસને સોંપવા તજવીજ કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો એસ ડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે